નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું pashupalan gujrat પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે હું આવ્યો છું મહેસાણા જિલ્લાનું મોઢેરા તાલુકાનું પોયણા ગામમાં. અને આ ગામમાં હાજીભાઈની જે બન્ની નસલના જે બ્રીડર છે અને મારવાડી અશ્વ અને બન્ની ભેંસોના મોટા વેપારી છે. તો આજે એમની ફાર્મની આપણે મુલાકાત કરીએ, એમની પાસે કેટલા પશુ છે એને આપણે આજે બરાબર એનો વિડીયો બનાવીએ છીએ, એમની ઇન્ટરવ્યૂ પણ લઈશું. નમસ્કાર હાજીભાઈ.
નમસ્કાર.
મિત્રો, આ છે હાજીભાઈ જે મહેસાણા જિલ્લાના પોયણા ગામના છે, મોઢેરા તાલુકાની બાજુમાં આવેલું ગામ છે. જૂના બન્ની બ્રીડર છે, મારવાડી અશ્વના વેપારી છે અને બન્ની ભેંસોના વેપારી છે. તો આજે એમની પાસે થોડી નોલેજની વાતો આપણે જાણીએ કે આજે વિદ્યાર્થી બનીને એમની પાસે આવ્યો છું. તો હાજીભાઈ, સ્વાગત છે આપનું pashupalan gujrat પર.
નમસ્કાર.
અને હું જાણવા માગું છું કે બન્ની નસલનો વેપાર તમે કેટલા વર્ષોથી કરો છો?
બન્ની નસલનો વેપાર તો અમે કરતા નથી, અમે પેઢીઓથી શોખીન છીએ. અમારા વડવાઓ હિન્દુસ્તાન પાકિસ્તાન થયું ત્યારે આવેલા, ત્યાંથી અમારા જોડે પાકિસ્તાન નસલની ભેંસો આજે અમારા જોડે છે. અને બન્નીની ઓળખાણ છે કે જે નાની શીંગડી કહેવાય, વરાક મોટા કહેવાય ને એને લોકો બન્ની બન્ની કરતા હોય, પણ બન્નીની નસલો અલગ હોય છે. બન્ની નસલની ભેંસ રહી એ દૂધમાં ટકાવારી સારી રહેશે, લાંબો સમય દોવા દેશે. બન્નીની ભેંસની નિશાની છે કે બન્નીની ભેંસની ઓળખાણ.
તમારા શબ્દોમાં સમજાવો કે બન્ની.
બન્ની ભેંસની ઓળખાણ હું તમને આપું કે પહેલાં મોકળી ટૂંકી, કપાળમાં ખાડો, શીંગડી નાની, ગરદન લાંબી, ગરદન પાતળી, ગુડી ટૂંકી, પગ જાડા, પાછળથી પોળી, વરાકનો ગાળો. પછી દોવાની અંદરમાં બન્ની નસલને પ્રેગ્નેટ થયા પછી તમે એના હાથે મૂકો તો જ, નકર 2 લીટર દૂધ હોય, લીટર એવુંથી દૂધ આપી જાય, પછી બગડતી નથી. બન્નીની ભેંસ 15 વેતર વિયાય પણ રૂપ બગાડતી નથી.
હાલ તમારી પાસે કેટલી બન્ની ભેંસો છે?
હાલ મારા જોડે બન્નીની 50 ભેંસો છે. પહેલું લોકડાઉન થયો એ વખતે 180 હતી, પણ લોકડાઉન વખત ભેંસો કાઢી નાખી. અત્યારે મારા જોડે 50થી 60 ભેંસ છે, બધી બન્ની નસલની છે. બન્ની લોકો કહેશે બન્ની, પણ બન્નીની અંદરમાં બધી ઓરિજિનલ બન્ની નથી.
ઓરિજિનલ બન્નીના ખંગ ઓળખવામાં વાર લાગે છે. બન્નીની ભેંસ રહી એ દોવામાં બહુ મીઠી હોય, માણસોથી ભડકે નહીં, પછી એ કોઈ હથવાર થાય નહીં, કદાચ એનું બચ્ચું મરી ગયું હોય તો એ દોવામાં બગડે નહીં. એ ભેંસ દોવામાં મજાવાળી ભેંસ છે. અને આજથી નહીં, અમારા વડવાઓએ માલધારી હતા અને અમે માલધારી છીએ.
હા, તો હવે તમારી પાસે જે સારા સારા પશુધન છે એ બતાવો તમે અમને.
જો આમ કાઢો ભેંસો, આજે મારા જોડે રહીએ ઓરિજિનલ મારો 50 વર્ષની ઘરની ભેંસું છે.
હા હા,
આ રહ્યા એ બીજું વેતર છે, એ મોર છે.
આ કઈ લાઈનની છે? એવું છે એમ. શું એનું દૂધની કેપેસિટી કે?
એની દૂધની કેપેસિટી બીજા વેતરની અંદરમાં 9 લીટર આપ્યું હતું.
અને આ ભેંસની?
એ છે ફાડી, એ ઊણ બીજા વેતરમાં 11 લીટર દૂધ આપે છે.
અને બ્રીડિંગ માટે તમે કયા બુલ કઈ લાઈનના?
મારા જોડે ભૂરો બુલ હતો, વેચી નાખ્યો છે. હમણાં બીજો એક કાળો લાવ્યો છું, એ બીજી ભેંસામાં છે. અને સારા પણ નસલની જ ભેંસો અમે પકડીએ છીએ. બન્નીમાં જઈને બધી ખરીદી નથી લેતા, અમને ખબર હોય કે બન્નીમાં કયા વિસ્તારમાં સારી ભેંસ છે, કયા માલધારી જોડે સારી ભેંસું છે, એમાંય ઓળખ તો હોય છે. જેમ મારવાડી ઘોડામાં ઓળખાણ હોય એમ બન્નીની ભેંસમાં પણ ઓળખાણ હોય છે.
આ ભૂરીની વિગત આપો.
આ ભૂરી રહી એ અસલ કૂંજું છે.
આ જે સિંધ નસલ કહેવાય છે.
એ સિંધ નસલ એ ઓરિજિનલ પાકિસ્તાન નસલ છે, જાતની કૂંજું છે. એ આજથી 10 વર્ષ પહેલાં મારા જોડે બની મેથી હું લાવ્યો તો અસલ આરી આ ભેંસું છે લુણા ભેટારાની.
હા, અને આપણે દાખલા તરીકે મારા જેવા નવા માણસને બનીની પાડી કે ભેંસ ખરીદવી હોય તો કયા વિસ્તારમાં જવું બેસ્ટ ગણાય?
બની વિસ્તાર ઇલાકો એટલે આમ ખાવડા, આમ હાજીપીર.
કચ્છ એટલે ઇલાકો એમ. હાજીપીર, હાજીપીર બેસ્ટ વસ્તુ.
હા, સારામાં સારી ભેંસ હાજીપીર તરફ નીકળે.
અને જટ સમુદાય જે રાખે છે ભેંસો એના વિશે શું કહેવા માંગો તમે?
જત સમુદાય ભેંસું રાખે છે, જત સમુદાય રાખી જાણે છે અને સારા માલની ઉછેર કરી જાણે છે. અને એવું નથી કે જે આજ મોમેડન સમાજ જોડે રાજસ્થાનથી માંડી અને કચ્છ સુધી તમે પહોંચો તો એક એક મોમેડન જોડે 200 200 300 300 ગાયું છે. ગાયામાં માલધારી છીએ અમે. જે અમારી સમાજમાં આજ ગાયું છે ને એ ઇન્ડિયામાં કોઈ છેડે નથી. રાજસ્થાનનો છેડો પકડી અને ગરડા સુધી ઠેઠ નારાયણ સરોવર સુધી જાઓ, તમે સરવૈયો કાઢો કે ગાયો કના જોડે વધારે છે. અમે હર માલના શોખીન છીએ.
અને આ બની ભેંસની કિંમત આટલી ઊંચી કેમ હોય છે હાજીભાઈ?
બની ભેંસની કિંમત એ રીતે હોય છે કે જે બનીની ભેંસ રહી એના પાછળ પાડી હોય કે પાડો હોય, એ 2 વર્ષનો થાય એટલે 2 થી 3 લાખ રૂપિયાનું બને જ.
હમણાં શેરવાની અંદરમાં એક પાડો 20 મહિનાનો, મારા સાથે એક મારો મિત્ર હતો કોકતાના, અમે 4 લાખનો માગ્યો પાડો ના આપ્યો, ધણી 6 લાખમાંથી 1 રૂપિયો ઓછો ના કર્યો. મારા જોડે એક ભૂરો પાડો હતો 3.5 લાખનો માગ્યો, મેં નથી આપ્યો ને હજુ નહીં આપું.
હા, તો મેં મારે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી ને ત્યારે તમારા ભૂરા પાડાથી જ કરી હતી.
હા, એ બુલ ઊભો છે મારા જોડે ભૂરો.
એ અત્યારે ક્યાં છે?
એ અત્યારે મારી જૂની ભેંસામ છે, ઠાલી જોટ્યું છે એમાં.
એટલે અત્યારે આમ લોકેશન તો હશે કે આ જગ્યાએ?
લોકેશન અત્યારે ઊભો વિરમગામ જોડે પાડો.
વિરમગામ.
હા,
એ બુલ સારો તો એનું રિઝલ્ટ કેવું મળ્યું?
એનું રિઝલ્ટ સારું મળ્યું. એનું રિઝલ્ટ હું તમને બતાવું.
ચાલો તો આપણે જોઈએ. તો મિત્રો, આમની પાસે જે ભૂરો પાડો હતો એનું આ રિઝલ્ટ છે.
ઈવાર
આ જોઈ શકો છો, આ એની પાડી છે, એની પ્યોરિટી તમે જોઈ શકો છો, એનું ટૂંકું મોઢું, સિંગ જોઈ શકો છો, 90 એંગલથી વળેલા છે અને એની સુંદરતા જોઈ શકો છો, એના પુઠ્ઠા, એનું પૂંછડું, એનો આછળ ગાળો કહેવાય છે ને, બ્યુટીમાં જે કહેવાય 100% એ બ્યુટી છે. અને આ ભેંસ વિશે શું કહેશો તમે?
એને ચાલો, એને કાપો.
તો હાજીભાઈ, આ ભેંસની ડિટેલ આપો ને તમે.
આ ભેંસ મારી ઘરની છે અને આજથી 20 વર્ષ પહેલાં આ ભેંસની માની મા મેં મોતીચૂરમેથી લીધી હતી.
હા, એટલે એની જૂની બ્લડ લાઈન છે.
જૂની બ્લડ લાઈન છે, સારી છે, લંબાઈ, ઊંચાઈ, વરાગ ગાળે, જાતમાં, દૂધમાં, બચ્ચા આપવામાં ઘણી સારી ભેંસ છે અને અમાને આ માલમાં જ મજા આવે છે.
કેટલા કેટલા બચ્ચા લીધા આનાથી તમે?
આના 3 બચ્ચા લીધા.
એવું છે એમ.
હા, ચોથી વખત પ્રેગ્નેન્ટ છે.
અને અત્યારે કોઈ ભેંસો સેલ માટે ખરી તમારે?
સેલમાં એક કે નથી અત્યારે.
એવું છે એમ. તમે અત્યારેના નવા પશુપાલકો માટે શું તમે કહેવા માંગો છો અત્યારે?
નવા પશુપાલકના લીધે હું કહેવા માગું છું કે જે પહેલાં માણસો ભેંસ રાખતા હતા, ઘોડીઓ રાખતા હતા, ગાયો રાખતા હતા, એ વખતે શોખ હતો પણ આવું બ્રીડિંગ નહોતા કરી શકતા, બ્રીડિંગ નહોતા કરી શકતા. પછી એ વખત સારામાં સારી ભેંસ, સારામાં સારી ભેંસ એ વખત 10,000 15,000માં વેચાતી હતી. સારામાં સારી ઘોડી 1 લાખમાં 2 લાખમાં વેચાતી હતી. અત્યારે કરોડો રૂપિયે ઘોડીઓ પહોંચી ગઈ. 5-5 લાખે ભેંસો પહોંચી, 5-5 લાખે બુલ પાડા પહોંચ્યા. અત્યારે સારામાં સારી કાંકરેજ ગાય, સારી ગાયું લેવા જાઓ તો અત્યારે ઘણી જગ્યાએ ગાયું ઊભી છે, મેં જોઈ છે. એ ગાયું અત્યારે ધણી 5-5 લાખમાં નથી આપતા. એક પીંપળજ બરદે ભરવાડ, એના જોડે એવી ગાયું છે.
એની પાસે સારી ભેંસો
સારી ભેંસો, સારી ગાયું. પછી સરદારપુરા કૌશલભાઈ દેસાઈ, રીતેશ સરપંચ, એમના, હા, સરદારપુરા એ સારામાં સારી ગાયું એમના જોડે છે.
જયરામભાઈ દેસાઈ.
સારામાં સારી ગાયું જોવી હોય તો ભડાણા રામભાઈ ભરવાડ, એમના જોડે બહુ સારી છે.
એક બીજું નામ છે જે સુરેશભાઈ ભરવાડ રામોલના, એ પણ સારા એવા કાંકરેજ બ્રીડર છે, એમનું નામ પણ એડ કરવું જરૂરી છે.
કે જે આપણા ટચમાં છે એ લોકોનું હું નામ લઉં છું કે આપણે ગાયું જોઈ છે, માલ સારો રાખે છે, માલનો સારો ઉપયોગ કરી રહ્યા છે અને ભેંસામાં તો અત્યારે હર વસ્તી સારો ઉપયોગ કરે છે. અને એક જ ધંધો એવો છે, આ તો પબ્લિકને કરવું નથી. 10,000ની નોકરીમાં જવું છે, સવારે નહીં ધોઈને જતું રહેવું છે. એક જ ધંધો એવો છે ભેંસને ગાય કે સવારે દાડો ઉગે એટલે 500ની નોટ છાપે અને સાંજે તમે સૂઈ રહો એ વખત 500ની નોટ છાપીને તમને આપી દે.
હા, પણ લોકોને શરમ આવે છે આ ધંધો,
લોકોને શરમ એટલે અત્યારે શું છે કે ભણતર વધારે થઈ ગયું, શિક્ષણ વધારે થઈ ગયું.
ભણતર વધારે થઈ. એક મારો મિત્રની જ વાત કરું કે અત્યારે એની પાસે ડેરી ફાર્મ પોતાનું હતું, પણ એ સ્વિટ્ઝરલેન્ડ ગયો ને ત્યાં પાછો ડેરી ફાર્મમાં નોકરી કરે છે અને 1 લાખ રૂપિયા પગાર છે, તો 1 લાખ રૂપિયા તો અહીંયા કમાઈ શકે છે.
માણસ અત્યારે નથી કહેતા કે અમેરિકાન જવું છે, રશિયા જવું છે, લંડન જવું છે. હોશિયાર માણસને તો હર વિદેશો ઘરે છે, હર વિદેશ ઘરે છે. અત્યારે હોશિયાર માણસ કમાવા વાળો હોય ને જેને પોતાનું કરવું છે ને એ બધુંય ઘરે જ છે.
હાજીભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો. તમે સારી સારી નોલેજની વાતો મને શેર કરી, મને ખુદ જાણવા મળ્યું કે બની ભેંસો કહેવાય, કઈ કહેવાય, એની ઓળખ શું કહેવાય, એની લાક્ષણિકતાઓ શું કહેવાય, અને તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો આભાર. Thank you. મિત્રો, સ્વાગત છે આપનું pashupalan gujrat પર. આ ભાઈઓ છે જે હાજીભાઈ ત્યાં અત્યારે ભેંસો ખરીદવા આવ્યા છે, તો આપણે જાણીએ એમની પાસે થોડીક વિગત અને એ કેવી ભેંસો પસંદ કરે છે અને અહીંયા આવવાનું ખાસ કારણ.
હા, અમે હાલમાં બનીની
કાકા, તમારો પરિચય?
મારું નામ અશોકભાઈ ત્રિવેદી, ગામ કુમાર, દિયોદર, જિલ્લા બનાસકાંઠા.
હા, તો
અમે હાલ હાજીભાઈને ત્યાં આવ્યા છે. બનીની ભેંસો પોતે રાખે છે. તેમને ત્યાંથી હું 10 ભેંસો લઈ ગયેલ છું. મને એમની ઓલાદ સારી પસંદ આવી છે, એના માટે અમે ખરીદી માટે અહીંયા આવ્યા છીએ. હા, સારી લાગી બહુ એકદમ.
હાજીભાઈ, ભેંસો કેવી લાગી તમને અને કેટલા વર્ષોથી તમે આ વ્યવસાયમાં જોડાયેલા છો?
છેલ્લા 5 વર્ષથી અમે. હા.
અને આ બનાસકાંઠામાં બધા ગોળ શીંગડીને બની બની કે છે, એ સાચી વાત છે?
ના, એ ખોટી વાત.
અત્યારે જે યુટ્યુબરે ઉપાડો લીધો છે એ આ ગોળ શીંગડીવાળી બની 10 લીટર દૂધ છે, આ બધું ખોટો પ્રચાર થઈ રહ્યો છે, એના વિશે
સાદી. નહીં નહીં નહીં, ખોટો ખોટો ખોટો. બનીની તો ભેંસ જ અલગ, એ તો એનો નકશો જ અલગ કહી જશે.
એવું છે.
હા સાહેબ.
તો લોકોને તમે શું સલાહ આપવા માંગો છો કે પ્યોર બની શું કહેવાય એમ?
આમ બનીની ઓલાદ ઠંડી આવે એકદમ, દોવામાં સારી આવે, લાંબા વેતર સુધી દૂધ અને એકદમ ઠંડી ભેંસ આવે.
Thank you.
હા.
તો મિત્રો, હાજીભાઈની બધી ભેંસો છે અત્યારે જે ચરી રહી છે એમના વાડામાં. મિત્રો, ચરતી ભેંસોને કેપ્ચર કરવું બહુ અઘરું કામ છે, પણ હું એમની કોશિશ કરીશ કે બધી ભેંસોને તમને એકસાથે બતાવીશ. પાડીઓ પણ સારી છે, ભેંસો પણ સારી છે, એક બુલ પણ છે. બ્રીડિંગ માટે એમને સારું કામ કર્યું છે, એટલે આજે ઈચ્છા થઈ કે એક બ્રીડરને લોકો સુધી જાણકારી મળે કે ભાઈ મહેસાણા જિલ્લામાં પણ બની ભેંસોનું સારું સંવર્ધન થઈ રહ્યું છે. તો તમે વિડીયોને લાઇક કરજો. મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય એમને કહું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને દર રવિવારે એક નવો બની ભેંસ તથા કાંકરેજ ગાયનો વિડીયો મળતો રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો એમની બની ભેંસો, કેટલી બધી ભેંસો છે. 50-60 ભેંસો છે એમની પાસે, પણ જેટલી કેપ્ચર થાય એટલી હું તમને કેપ્ચર કરીને બતાવીશ. તો આ બધા ભાઈઓ અત્યારે ખરીદી કરવા માટે આવેલા છે, જોઈ શકો છો. બહુ મોટું એવું નામ છે હાજીભાઈનું. અને મિત્રો, આ ગામનું નામ છે પોયડા, મોઢેરાની બાજુમાં જ આવેલું છે, 2 કિલોમીટર દૂર, અને મહેસાણા જિલ્લામાં આવેલું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરવાનું ના ભૂલતા. Thank you.